સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
સાનમાં સાન એક ગુરુની કહું પાનબાઈ, જેથી ઉપજે આનંદના ઓથ. સાન એટલે ઈશારો અને એક સંકેત પણ કહેવાય અને સમજણ પણ કહેવાય. હવે ગંગામાં કહેશે સાનમાં સાન એટલે સાનની અંદર સાન. એટલે ગંગાસતી પાનબાઈને કહેશે કે જે ભજન હું તમને આપું છું, જે જ્ઞાન આપું છું, એ ગુરુનું ગુપ્ત જ્ઞાન છે. જે જ્ઞાન બતાવું છું આ એક જુગતી પણ છે. પણ સાનમાં સાન જે છે એને શબ્દમાં લાવી ન શકાય. એટલે સાનમાં સાન કહેવાય છે કે એ સાનની અંદર જે સાન છે એમાં પરમાત્માનો અનુભવ થશે અને એ જ અનુભવ આત્માને પરમાત્માનો અનુભવ થાય છે. આ શાન ગુરુજીની એક કહું તમને પાનબાઈ. ગુરુજીની શાન તો કયા ગુરુ? તો સતરૂપી સતગુરુ છે તેની શાન છે, કોઈ દેહધારી સતગુરુની વાત નથી. આજ શબ્દરૂપી સતગુરુની શાન છે અને એ શાનની અંદર સુરતા બાંધવી એટલે શાનમાં શાન સમજાય ન્યા પરમાત્માનો અનુભવ થાય છે. અને આ જ્યારે અનુભવ થાય છે ત્યારે જ આનંદનો અનુભવ થાય છે અને આનંદના ઓધ ઉમટે. ઉપજે એટલે પ્રગટ થાય. અને આનો બીજો અર્થ પણ થાય છે કે આપણે જ્યારે ધ્યાન ધારણામાં બેસી, સમાધિમાં બેસી, ભજનમાં જ્યારે બેસી છીએ ત્યારે આપણી સુરતા દ્વારા, સોહમ દ્વારા શબ્દની અંદર જ્યારે સુરતા લગાડીએ છીએ અને એમાં મન જ્યારે લય પામી જાય, સૂક્ષ્મ થઈ જાય, ત્યારે એ જ સુરતા સોહમ બની જાય છે. અને સુરતા સોહમ દ્વારા જે સુરતા સોહમને અનુભવ થાય છે અને ત્યારે એની અંદર પ્રેમ પ્રગટ થાય છે. એ સુહમ સોહમ હતો, જે સુરતા સોહમ હતી એ જ સોહમથી જ્યારે અનાદિ સોહમ એટલે ઓમકાર સોહમનો જ્યારે અનુભવ થાય છે ત્યારે શું ઘટના ઘટે છે કે સુરતા સોહમરૂપી દોરથી જ્યારે આપણે પ્રેમ દ્વારા ઓમકાર સોહમમાં જ્યારે લીન થાય છે, જ્યારે એ પ્રેમનો વરસાદ આપણા શરીર અંગો અંગમાંથી પ્રગટ થાય છે ત્યારે ઓમકાર સોહમ રૂપી પરમાત્મામાંથી આનંદની વર્ષા થાય છે. આ શાનમાં શાન એક છે, આ સાધકની સફળતા છે.
અને આ વસ્તુ ઘટિત ક્યારે થાય છે કે જ્યારે સિદ્ધ અનુભવ જેના ઉરમાં, ત્યારે મટી જાય માયા કેરો મોહ. સંસારના તમામ વિષયોમાંથી જ્યારે મોહ ઉતરી જાય, નીરસ થઈ જાય, અને પછી જ આપણને આ અભ્યાસ જાગે છે. અને આ અભ્યાસ જાગ્યા પછી અભ્યાસમાં જ્યારે ઉતરીએ છીએ ત્યારે આ રીતનો આનંદનો ઓધ આપણા ઉરમાં પ્રગટે છે. અને આ સિદ્ધ અનુભવ ક્યારે જ થાય છે? જ્યારે સંસારના વિષયોમાંથી સંપૂર્ણ નીરસ થાય અને પરમાત્મા સાથે જ્યારે પ્રીત જોડાય છે ત્યારે જ આ સિદ્ધ અનુભવ થાય છે, ત્યારે જ આ સિદ્ધ અનુભવ પ્રગટ થાય. અને ગુરુ વસન જે છે સાધકને મળે છે, એ વસનો જીવનમાં ઉતારી અને એનો અનુભવ અભ્યાસમાં ઉતારે છે. અને અનુભવ જ્યારે પ્રગટ થાય છે ત્યારે શાનમાં જે શાન છે એ શાનરૂપી પરમાત્માનો અનુભવ કરે છે, એ શાનમાં શાન સમજાવે છે. આજ હાચી સતગુરુની શાન છે. અને આ સતગુરુ પિંડ બ્રહ્માંડથી પર છે, શબ્દરૂપી ગુરુની વાત છે, દેહધારી સતગુરુની શાન નથી. હવે સોહમરૂપી આત્મા હતા એ ઓમકાર રૂપી સોહમની અંદર જ્યારે પરિવર્તન થાય છે, પરિવર્તન એટલે કે એનો અનુભવ થાય છે. જ્યારે ઓમકારનો અનુભવ થાય છે એ જ પરમાત્મા છે, ઓમકાર રૂપી સોહમ એ જ પરમાત્મા છે. તો સોહમ રૂપી જે આત્મા છે એ શાન છે અને ઓમકાર જે પરબ્રહ્મ પરમાત્મા છે એ શાનમાં શાન છે. જ્યારે સોહમરૂપી આત્મા ઓમકાર રૂપી પરમાત્માનો જ્યારે અનુભવ કરે છે ત્યારે એ શબ્દની બહાર હોય છે, બાવનની બહાર હોય છે, ના શબ્દ હોતો નથી, એને જ બાવનની બહાર કહેવામાં આવે છે. આજ આપણી સાધનાની સાચી વિધિ છે અને સાધનાનું સાચું ફળ પણ આજ છે. આ જ રીતે મા ગંગા સતી માતા પાનબાઈને ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગમાં ઉતારી અને સાનમાં સાન ગુરુની સમજાવે છે અને આની અંદર ઉતારે છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.